નમસ્કાર મિત્રો, જય ગૌ માતા. વિવેકાનંદજીને એકવાર એમના વિદેશના મિત્રએ પૂછ્યું હતું કે તમારા દેશમાં સર્વશ્રેષ્ઠ પ્રાણી કયું? ત્યારે વિવેકાનંદજીએ જવાબ આપ્યો કે ભેંસ. ત્યારે એના વળતા જવાબ રૂપે એમના વિદેશી મિત્રએ કહ્યું કે ગાયને તો તમે મહાન ગણો છો, એની પૂજા કરો છો, તો શા માટે તમને ગાયને સર્વશ્રેષ્ઠ પ્રાણી નથી ગણતા? ત્યારે પાછો વિવેકાનંદજીએ જવાબ આપ્યો કે તમે પૂછ્યું કે તમારા દેશનું સર્વશ્રેષ્ઠ પ્રાણી કયું, ગાય તો અમારી માતા છે. મિત્રો, ગાય અને ભેંસ વચ્ચે શું ફરક છે અને એની આપણા જીવન પર શું અસર છે ને એ આજે હું તમને જણાવીશ. મિત્રો, તમે ક્યારેક જોયું હશે કે ભેંસ અને એનું બચ્ચું જ્યારે બેઠેલા હોય ને ત્યારે ભેંસ થોડીક એના બચ્ચાથી આડી અવળી હોય, થોડુંક બચ્ચું પણ દૂર હોય. અને આવા સમયમાં જ્યારે કૂતરાઓ એવા શિકારી પ્રાણીઓ જ્યારે એની બચ્ચાની આસપાસ આવે ને ત્યારે ભેંસ પોતાના સંતાનનું રક્ષણ નથી કરી શકતી, મતલબ બચાવી નથી શકતી. આ કૂતરાઓ એના બચ્ચાને નુકસાન કરી અથવા તો મારી ખાય છે. ભેંસ પોતાનું સંતાનનું રક્ષણ મતલબ કરી શકતી નથી. જ્યારે ગાય છે ને પોતાના બચ્ચાની પાસે ને પાસે બેઠી હોય છે, કૂતરા નહીં પણ સિંહ જેવા પણ શિકારી પ્રાણીઓ આવે છે ને તો પણ ગાય પોતાના જીવતા જીવ સુધી પોતાના બચ્ચાને કોઈ નુકસાન થવા દેતી નથી. એટલા માટે જ એનું દૂધ છે ને સ્નેહથી ભરેલું છે. ભેંસને માટી ગમે છે એટલે હંમેશા એ કાદવમાં ઢંકાયેલી રહેશે, પરંતુ ગાય તેના છાણ પર ક્યારેય નહીં બેસે, કેમ કે એને સ્વચ્છતા ગમે છે. ભેંસને ઘરથી 2 કિલોમીટર દૂર તળાવમાં છોડી દો તો ઘરે પાછી આવી શકતી નથી, કારણ કે એની યાદશક્તિ શૂન્ય છે. જ્યારે ગાયને ઘરથી 5 કિલોમીટર દૂર તમે છોડી દો છો તો એ ઘરે પાછી આવી જાય છે. આ કારણે જ ગાયનું દૂધ તેજ યાદશક્તિ ધરાવે છે. 10 ભેંસો બાંધી અને 20 ફૂટ સુધી દૂર એના પાડરુંને તમે મૂકી અને છોડી દો તો એના પાડા એની માને ઓળખશે નહીં, જેમ તેમ ફાંફા મારશે, ઓળખી શકશે નહીં. જ્યારે ગૌશાળાઓમાં ગાય અને વાછરડાઓને દિવસભર દૂર દૂર અલગ અલગ શેડમાં રાખવામાં આવે છે. સાંજે જ્યારે બધા વાછરડાઓને છૂટા મૂકવામાં આવે ત્યારે દરેક વાછરડું પોતાની માતાને ઓળખી અને ધાવા માંડે છે. આ ગાયના દૂધની યાદ શક્તિ છે. અને એક બીજી ખાસ વાત, જ્યારે તમે ભેંસને દોવો છો ત્યારે ભેંસ પોતાનું સંપૂર્ણ દૂધ આપણને આપી દે છે, પરંતુ ગાય પોતાનું થોડું દૂધ ઉપર ચડાવી જાય છે ને વાછરડાને તમે જ્યારે ધાવા મૂકો છો ત્યારે એ પોતાનું દૂધ પોતાના સંતાનને આપે છે. આ માતાના ગુણો છે જે ભેંસમાં નથી હોતા. અને હા, એક બીજી વાત, તમે ક્યારેક જોયું હશે કે ભેંસ જ્યારે શેરીમાંથી દોડતી જતી હોય છે ત્યારે આમ તેમ એ કાંઈ જોયા વગર બધું કચડતી, ભાંગતી, ફોડતી એમને એમ નીકળી જાય છે. અને જ્યારે ગાય કોઈ કારણવશ શેરીમાંથી દોડતી જતી હોય છે ત્યારે એ સંભારપૂર્વક દોડે છે અને કોઈને નુકસાન પહોંચાડતી નથી.
ભેંસ સૂર્યનો તાપ અને ગરમી સહન કરી શકતી નથી, જ્યારે ગાય મે અને જૂન મહિનામાં પણ તડકામાં બેસી શકે છે. ભેંસનું દૂધ તામસિક છે, જ્યારે ગાયનું દૂધ સાત્વિક છે. ભેંસનું દૂધ આળસથી ભરેલું છે અને એનું પાડરું આખો દિવસ ગાંજો પીધેલું હોય એમ આખો દિવસ સૂતું રહે છે. જ્યારે તેને દોવાનો સમય આવે છે ત્યારે તેનો માલિક તેના પાડરાને ઊંચો કરી અને તેની પાસે લઈ જાય ત્યારે તે ધાવે છે. જ્યારે ગાયનું વાછરડું તેને જોઈને એટલું કૂદશે કે તમે તેનું દોરડું પણ ખોલી શકશો નહીં. એટલે જ તમને કહું છું ને વારંવાર કહું છું કે ભેંસનું દૂધ એ દૂધ છે, પરંતુ ગાય માતાનું દૂધ એ અમૃત છે. જય ગૌ માતા.